ગુડ મોર્નિંગ ગાઈઝ, નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આતો ભાવનગર રોજે રોજને મોજે મોજો મારા વાલા. આપણે આવી ગયા છે ગોધરામાં. ગાડી તો ખાલી કરી નાખી છે આપણે. તો નવરા બેઠા છે, મેં કીધું આજે નાનો બ્લોગ ચાલુ કરીએ. મેં કીધું આપણે મહેમાનની ફરમાઈશ ઉપર. તો અત્યારે આપણે મહેમાનને આપણે ચશ્મા બસમાં પહેરાવી દીધા. અમારો એક છોકરો છે અમારા ભાઈનો, મોટા ભાઈનો. ટોટલ ટૂંકીમાં અમારું બાળક ગાડીની સાફ સફાઈ કરી રહ્યું છે. મેં એને કીધું મેં ગાડીની સાફ સફાઈ કરવી જરૂરી છે. બેટા સમજો તો સાફ સફાઈ કરવી જરૂરી છે ને બેટા? બહુ કચરો કાઢ્યો પણ. ચશ્મા પહેરીને બેઠી ગયા છે. રોજે રોજના મોજે મોજ. કેમ મહેમાન?
રોજે રોજ ને મોજે મોજ. ઉડે તો જ આ હો મારા કલેજા.
વાહ રાજા વાહ. આ રીતનું લોકેશન છે. ત્યારે ગાડી આપણી બંને ઊભી છે. આ એક મહારાષ્ટ્રની ગાડી છે, આપણી ગાડી છે. આપણે ઉપર પટ્ટા લખા મરાઈ દીધા છે રેડિયમથી બંને સાઈડમાં. નિગાહે કરમ મોહબ્બત ખપે. બેઠા છે આપણે ફ્રીમાં હાવ સાવ. આ રસ્તો જાય ગોધરા જાય, આ રસ્તો જાય સીધો હાલોલ કાલોલ વડોદરા પાવાગઢ. પાર્કિંગ ફૂલ છે. ગોધરા આઠ કિલોમીટર છે, પાવાગઢ સાડત્રીસ કિલોમીટર, વડોદરા. આમાં સુપ્રીમ મોટર છે. આ જાય દાહોદ ઇન્દોર. આપણે અત્યારે ઊભા છે ગોધરામાં ફિલહાલ. પાછળ આપ જોઈ શકો છો. હવે આપણે જઈએ ગાડીએ. ક્લીન કરી નાખ્યું છે છોકરાએ. આપણે ક્લીન કરે છે બધું. સરસ સરસ. સિક્કા જ્યાં હોય નથી પડ્યા છે, સિક્કા પડ્યા છે અહીંયા. જોરદાર સાફ કરીને પછી નાહી નાખો સરસ મજાનો. છોકરાને અમારી પાસે દસ ટાયરની ગાડી છે. આપણે જઈએ હોટલમાં હવે જમવા માટે.
આવી ગયા હોટલમાં જમવા માટે. આ રીતનો નજારો છે હોટલનો. આ ભાઈ છે સ્ટાફના માણસો. તમે વિજયભાઈ,
હા,
બાજરાના રોટલા આવી ગયા છે અને ભરતું આવી ગયું છે આપણું. વિજયને દઈ દો, વિજયભાઈને આપી દો.
હાલો આપણે લઈ લઈએ હવે. બાદ આપણા મિત્રો.
ગોધરાનું ત્રિમંદિર છે અહીંયા. ત્યાંથી આપણે નીકળી ગયા, ગોધરા હવે પાસ કરીએ છે. તો કે બે દિવસથી આપણે પડી ત્યાં પડ્યા હતા, પણ કાંઈ માલ મળ્યો નહીં. તો હવે વિજયભાઈને હવે બંને જઈએ છે. હવે ઉતરતા કિલોમીટર કર્યા છે. કેટલા દિવસ પડતા રહ્યો અહીંયા? બે થી ત્રણ દિવસ પડતા રહી ગયા આપણે. આજે થઈ ગયો શનિવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, ત્રણ દિવસથી પડતર હતા આપણે. હવે આજે જઈએ છીએ ભરવા માટે. આજ તો જો કે નહીં ભરે, પણ રવિવારે છે, પછી રવિવારે આપણે ગાડી ભરાઈ જઈએ. જોરદાર સીન સિનરી ચેક કરો ભાઈ. ઓ નદી આવી ગઈ છે, નદીમાં પાણી છે નહીં. આ નદી કઈ છે તમને ખબર છે કોઈને? હે, કઈ નદી છે?
ખબર હોય તો કોમેન્ટ કરજો.
અરે ભાઈ, તને પૂછ્યું છે, તમને ખબર છે?
મહીસાગર, મહીસાગર.
હે, જો વિજયભાઈ નું કેવું છે કે મહીસાગર નદી છે. આ સામે દેખાય રેલવે નો બ્રિજ છે. હવે આ જૂનો બ્રિજ છે નીચે વાળો. મસ્ત મજાનું લોકેશન હાલી જાય છે આપણી ગાડી મોજે મોજમાં, રોજે રોજ મો મારા વાલા. થોડોક સાંકડો બ્રિજ છે એટલે થોડીક ધીમે ધીમે જ ગાડી ચલાવવી પડે. ગુડ મોર્નિંગ ગાઈસ, આપણે આવી ગયા છે ભાઈ ડાકોર. સવાર પડી ગઈ છે, ગુડ મોર્નિંગ થઈ ગઈ છે આપણી ડાકોરમાં. રણછોડજીનું મંદિર આવશે આપણે ડાકોર, જે ગુજરાતનું મોટા મોટું યાત્રાધામ છે, ત્યાં આપણે પહોંચી ગયા છે. આપ નજારો ચેક ચેક કરી શકો. આ નવો બ્રિજ બને ને આની પર આપણે ચાલ્યા જ ગયા છે. એ આપણે મારવાની એ નવી બાજુ આ ડાકોર છે, એક મંદિર છે.
તમને બંને સાઈડમાં હોટલો મળી જશે રહેવા માટે, ફૂલ સુવિધાવાળી બધી હોટલો છે અહીંયા. બંને સાઈડમાં બધી હોટલો જ છે. આપણે આવી ગયા છે લાકડા લોડિંગ કરવા માટે.
ગાડી લોડિંગ થવા મળી છે, લાકડા ભરાય છે. જો આવા સોડા ભરવાના છે આપણે.
નીકળી ગયા છે આપણે કેળા. આપણે ગાડી ભરીને હવે નીકળી ગયા છે કમ્પ્લેટ દેવપુરા. દેશી તમાકુની વાડી છે ભાઈ. લેતા લેતા આવું તમાકુ થોડીક. ભાઈ ભાઈ તમાકુ છે, ચરોતરની તમાકુ પ્રખ્યાત છે ભાઈ. આવી ગયો આપણે એક્સપ્રેસ, અમદાવાદ વડોદરા એક્સપ્રેસ. મોગર પાર કરી લીધો આપણે. હવે સીધો ચિખોદરા, ચિખોદરા ચોકડી આવશે ભાઈ, ચિખોદરા ચોકડી. સીધું આપણે સીધું સીધું જ જવાનું છે. સીધું આવશે આપણે નોન સ્ટોપ હવે Tarapur. Welcome to the Anand city. સીધો બોરસદ, આપણે સીધું Tarapur. Welcome to the Anand. Colour colour ના હો ભાઈ, નાખ્યો. બધા મકાન વકાના થઈ ગયા હો. આ બધું ડિમોલિશન આવીને બધું ખાલી કરી નાખ્યું. બધા ઘર બાર વગરના થઈ ગયા હો. વલ્લભ વિદ્યાનગર.
To the Tarapur. તારાપુરનું ગોકુલધામ સર્કલ આવી ગયું છે ભાઈઓ. ગોકુલધામ સર્કલ તારાપુર ચેક કરો. હવે આપણે આવી ગયા આપણા રોડ ઉપર. હવે ભાઈ બલદેવ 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 કાઠિયાવાડી ઢાબા. જોરદાર કલર કરી નાખ્યો છે.
હરિદ્વારમાં કેવું મસ્ત
ગુજરાત પેન્ટિંગનું કામ ચાલુ છે જોરદાર.
મસ્ત બનાવ્યું.
હા.
હરિદ્વારમાં આવ્યો એવું લાગે.
હા હો. જોરદાર કલેક્શન કરી જોરદાર.
હરિદ્વારમાં બધા આવા જ પેઇન્ટિંગ કર્યા છે મહાદેવ.
આવી ગયા આપણા ભારત દેશમાં. સરસ મજાનો સનસેટ પોઈન્ટ નજારો જોઈ શકો તમે. આ ભાલ કહેવાય. કેમ
હા હા, આવો ભાઈ, ભાલો સારો કહેવાય.
કેમ વિજયભાઈ? ગુડ મોર્નિંગ ગાઈસ, આપણે આવી ગયા છે ઘરે છે, બરાબર. એક આપણે આ ગાડીનું કામ કરીને હવે અહીંથી રવાના કરે છે અબ્દુલભાઈ. કેમ અબ્દુલભાઈ,
ઉડે તો જ આ.
બોલો તો.
બાવળિયામાં ઘા.
પંપરે કા આ રીતે અમારા ગાડીનું રેડિએટર ખોલી નાખ્યું છે.
પટ્ટો નાખી છે નવો લેપાટનો લઈને, બરોબર?
હમ
જેમ પટ્ટો ફિટ.
બરોબર. તો આ સાથે આજનો વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. વિડીયો સારો લાગે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મોજે મોને રોજે રોજ રો વાલા.